સોની રે ડેલી સોના તારા ડાયરા.
હાલો, જય માતાજી. યુટ્યુબમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો અમારે જવાનું છે શાણા વાક્યા. તો અમારે ભાવેશભાઈ બે શબ્દ બોલે છે.
હાલો બધાય તમે, અમે જઈએ છીએ શાણા વાક્યા દર્શન કરવા માટે, તો તમે બધાય પધારજો અમારી જોડે.
ને અમારા વિડીયોમાં તમે એન્ડ સુધી બના રહેજો. ને આપણે પ્રદીપભાઈ કંઈક કહે છે.
હેલો ફ્રેન્ડ, અમે જઈએ છીએ શાણા વાક્ય. હવે શાણા વાક્યનો શું ઇતિહાસ છે તમને ના જઈ અને તમને બતાવશું કે શું ઇતિહાસ છે ત્યાંનો. તો તમે અમારી ચેનલમાં જોડાઈ રહેજો.
એન્ડ સુધી બના રહેજો. હું ને ભાવેશભાઈ, પ્રદીપભાઈ ને ત્રણે બેસી ગયા છે ને હું વાંહે બેસી ગયો ને ગુરુ અમારે ગાડી ચલાવે. હલો, જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
તો અમે જવાના છે શાણા વાક્યા. તો હાલો મિત્રો, અમે શાણા વાક્યા પહોંચી ગયા છે. તો હવે થોડીક વારમાં ગુફાઓ શું શું સ્થળ આવ્યું, અહીંનો ઇતિહાસ શું આવ્યો છે એ થોડીક વારમાં અમે તમને બતાવીએ. તો અમારે ભાવેશભાઈ શું કહે છે, બે શબ્દ બોલો.
તો તમે બધા આવો, અમે શાણા વાક્યા પહોંચી ગયા છે ને એનો ઇતિહાસ શું છે એ અમે તમને થોડી વારમાં બતાવશું.
ગુરુભાઈ.
અમે ફાઇનલી શાણા વાક્ય પૂગી ગયા છે અને તમને આનું અમે લોકેશન પણ આપશું તમને કે તમે ફરીને આવો, તમે જગ્યા જોવો, અમે આની કેટલી ગુફાઓ છે તમને આડી બધું બતાવશું અમે. તમે અંત સુધી બના રહ્યો છો.
હા, અમારો વિડીયો તમે છોડતા નહીં. થોડીક વારમાં બધા સ્થળ બધા અહીંયા જોરદાર ગુફાઓ છે, કાંઈ ઘટે નહીં.
જોજો તમે.
જોજો. સીતારામ. હા. ગુફા આવેલી છે હો. જય ભૂપડા દાદા. મોમાઈમાનું મંદિર છે ને આવડા ચાર મઢવાળી કે માનું.
5 મિનિટ. હા.
હા.
યા.
આવડા માતાજી મોમાઈમાં.
હા.
આઈના છો દાદા તમે?
બસ.
નહીં.
બાર નહીં.
જય મોમાઈમાં. જય મોમાઈમાં. આ મોમાઈમાનું મંદિર. જય મોમાઈમાં. જય મોમાઈમાં. ચાર મઢવાળાની દેવ છે. આવજો બધા દર્શન કરવા. જય મોમાઈમાં. ઘણું કરજો, બોલો.
જય મુંબઈમાં.
જય મોમાઈમાં. અને તમે બધા પણ આવો દર્શન કરવા માટે. અમે બધા પહોંચી ગયા છે. જય મોમાઈમાં.
આ જે કાંઈ મંદિર આવેલું છે એ જે ડુંગરાની અંદર કોતરેલામાં આવેલું છે, એમાંય જે મોમાઈમાં પ્રગટ થયા છે અહીંયા જે ચાર મઢવાળી દેવ.
અને આ તમે બધાએ આ કોતરેલું છે, આનું જે દ્રશ્ય છે તમે જોવો છો, તમારી સામે અમે બતાવીએ છીએ બધું. જય મોમાઈમાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ મંદિર છે કોતરવામાં આવેલું છે. કોતરી અને એની ડિઝાઇન લઈ પછી એમાં મંદિર બનાવેલું છે.
મોમાઈમાં.
મુંબઈ માતાજી એનું મંદિર બનાવેલું છે.
ચાર મઢવાળી
એવા ઘણા મંદિરો છે, એ તમને અમે બતાવશું. ઘણા નીચે પણ છે અને ઉપર પણ છે. અમે તમને બતાવશું, બધા મંદિરે જશું, દર્શન કરશું, તમને દર્શન પણ કરાવશું, તમે જોજો.
તો હવે એક જે નાના નાના ડુંગરામાં ગુફા આવેલી છે અંદર, એની અંદર જે પાણી છે એ અમે ત્યાં તમને બતાવીએ. થોડીક વાર તમે બના રહેજો. હાલો તો મિત્રો, આવા મકાન કોતરેલા આખા ડુંગરા ફરતા છે અને આ એક જ રાતમાં કોતરેલામાં આવેલું છે. ને ભીમના ને હેડમ્બાના જે લગ્ન થઈ ગયેલા છે હું તમને થોડીક વારમાં જ બતાવું. એ ઓલી સાઈડ છે, આ બીજા બીજા છે. ગુરુ જાય છે આગળ, અમે પણ અહીંયા અડધો ડુંગરો ચડી ને થાકી ગયા છે. અમારે ભાવેશભાઈ પાછળ આવે, જવું છે આપણે. હાસડી ગયો, નહીં બોલે, ના જઈને બોલીશ.
હલો મિત્રો, કેમ છો? તો હા સડી ગયો અમને ઉપર ચડીને હવે તો. આ જે ભીમની ગુફાઓ જ્યાં સોરી ચાર ફેરા હતા ને ભીમને હેડંબા, ભીમને હેડંબાના લગ્ન આયા થયેલા છે. તો આપણે ગુરુભાઈ કંઈક બોલે બે શબ્દ.
જો મિત્રો, તમને બતાવી રહ્યો છું, આ ગુફા છે. અહીંથી જો બહુ મોટી ગુફા છે ને તમે જોઈ શકો છો કે ભીમના લગ્ન અહીંયા થયા હતા. તમે જો, અને ટેકરીઓ કરે છે.
આ ટેકરીઓ કરવામાં આયા આવે, આ ટેકરીઓ છે
હવે શું કામ માટે ટેકરીઓ કરતા હોય એનું કંઈ રહસ્ય આપણે ખબર નથી. શું ભાવે છે?
જે હતું એ કંઈક છે.
શું ભાવે છે કહેવા માંગો?
તો હવે અમે લોકો ફાઇનલી અહીંયા પહોંચી ગયા છે ગુફા જોવા માટે. ભીમના લગ્ન થયા હતા ત્યાં, ને તમે પણ પધારો બધાય.
બહુ ઊંચું છે આ.
ઊંચું છે અને અમને પણ હા ચડવા માંડ્યો છે,
ધીમે ધીમે ચડજો. હા,
એટલે પધારો તમે બધા.
તો અમારી હારે એક ભાવેશભાઈ છે, ક્યારેક ક્યારેક હા બહુ રાગડા ડુહા ગાતા હોય. તો આપણે એને કહીએ કે બે શબ્દ એક ડુહા હાલવા ગયો તો ભાવેશભાઈ.
એ જે ડુંગર સોની રે ડેલી સોના તારા ડાયરા, એ સોના લાગે રામવળના રાજ રે કાળુબાના કુંવર, ઓરે કાળુબાના કુંવર આવા રે બારવટાનો તા ખેલવા.
વાહ વાહ, ઓહો, ભાઈ ભાઈ,
એમે તો પાટું રે માંગી પટારો ભાંગ્યો, પછી ભાંગા ગાયક વાડી રાજ રે કાળુબાના કુંવર, ઓરે કાળુબાના કુંવર આવરે બારવટાનો તા ખેલવા.
હા મોજ, હા.
અહીંયા ભીમના લગ્ન થયેલા છે. અહીંયા આવીને ભાવેશભાઈને ખૂબ જ આનંદ થયો છે. એમને એમ થયું કે મારે કંઈક ગાવું છે, એટલે અહીંયા ગાયું છે હો. આ નગર ગવાતું નથી એમને એમ કાંઈ ને. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હાવ થરું અમે ડુંગરા માથે ચડી ગયા હો, કાંઈ ઘટે જ નહીં. બાકી આખો ખૂબ જ નજારો દેખાય. મંદિરનો દેખાડું તમને થોડીક વાર મોબાઈલ શૂટિંગ ચાલુ.
હાલો મિત્રો, તો અહીંયા 365 ગુફા કહેવામાં આવે છે, પણ આપણે 365ના તો દર્શન નહીં કરાવી શકીએ, પણ બને ત્યાં સુધી 4થી 5 દર્શન કરજો મિત્રો.
તો અમે લોકો અત્યારે મંદિરના બતાવીએ.
365 ગુફાઓ આવેલી છે.
હાલો, તો અમે નીચે ઉતરી ગયા છે હવે, તો બહુ તરસ ને એવું લાગ્યું છે. તો હવે અહીંયા બરફની લારી છે ને, તો પણ બરફ ખાઈ લઈને આ ભાઈ બરફ કાપે છે.
હાલો, તમે પણ બધા બરફ ખાવા.
હા,
અમે બરફ ખાવા નીચે પૂગી ગયા છે. ડુંગર ઉપર ચડીને નીચે.
બરફ ખાઈને આપણે કઈ બાજુ જવાનું?
હવે હનુમાન દાદાના દર્શન કરવા જવું છે.
હાલો મિત્રો, જે આપણે સામું મંદિર દેખાય છે ને, આજે ઝૂમ કરેલું છે ને, ના એ હરિરામ બાપુ દાસનું મંદિર આવેલું છે.
હા, મેન મંદિર છે ને ઉપર કા ત્યાં જવાનું. મોટી ગુફા હો પણ.
તો આપણે પણ ના જઈને પણ દર્શન કરશું અને તમે પણ દર્શન કરજો.
અહીંયા હું આવેલો છું ભાઈ. અહીંયા અરે બાબા, કાંઈ ઘટે જ નહીં, આખો ખટારો રહી જાય એવી ગુફા છે.
ખટારો રહી, આ કઈ ખટારો રહી એવી જગ્યા છે.
હા, એમ નહીં, આમ ઊંચી જો, ઊંચી.
જો પેલા ઋષિ તો એક જાચ્યું છે, ખટારા ઉપર ઉપર આવી જાય કરેલી છે.
હા,
1 2 3 4 5 6 9 માળની બિલ્ડિંગ બનશે આપણી.
હાલો, અમે બધા આ મોટામાં મોટી ગુફા છે, અમે અહીંયા દર્શન કરવા આવ્યા છે. તો જો આ આમાં કેટલી મોટી ગુફા છે, આનું બનાવટી કેવી છે એ જ અમને ખબર નથી કે આનું શું કર્યું છે. આમાં
એક જ રાતમાં કોતરવાનું.
એક જ રાતમાં કરેલું છે આ વસ્તુ બધું. તો તમે જો જાણો બધોય ને અમારી જોડે બનાવ્યો બધા.
હાય ફ્રેન્ડ, તમે આ ગુફા જોઈ રહ્યા છો. તમે ગુફા ખાલી એમ ખાલી વિચારો માઇન્ડમાં કે આ ગુફા કઈ રીતે બનાવી હશે, શું હશે. અને આમ બીજું કંઈ સપોર્ટ નથી, ખાલી બે પિલર જ છે. તમે જોઈ શકો છો.
હા,
તમે જો કઈ રીતનું કોતરકામ કરેલું છે, કઈ રીતનું કોતરકામ કરેલું છે, કઈ રીતના માણસોએ મજદૂરે કામ કરેલું છે, કેટલા દિવસમાં તૈયાર થઈ હશે, શું કામને બનાવી હશે, શું કામને નહીં, એનો અમે પણ ઇતિહાસ જાણશું.
એ
અમે
હાલો મિત્રો, આ મોટામાં મોટી ગુફા ને આમાં એકી બીમ નથી, ખાલી બે થાંભલે આગળ જ છે. ને આપણે મકાન નાનું એવું હોય ને તો એમાં બે ત્રણ તો બીમ નાખવા પડે, આમાં એકેય બીમ નથી, આખા ખટારાના ખટારા છે. ને આ એક જ રાતમાં કોતરવામાં આવેલું. હું નાનો હતો ત્યારે આવ્યો હતો, પણ અત્યારે પાછું એની એ જ છે, કાંઈ ઘટે નહીં. નાનપણમાં મને જે દેખાય છે એ અત્યારે દેખાય છે. જય માતા.
ગોકુળભાઈ, આમાં આ વસ્તુ તમે જોવું છે એટલું કોતરકામ છે, આમાં કેટલા માણસો કામ કર્યું છે,
હા, હવે તો એ આપણને ખબર નથી, પણ આ કેટલા ટાઈમમાં પૂરું કર્યું છે એ તો કાંઈ ખબર નહીં. પણ અહીંયા આપણે
કેટલો સમય લાગ્યો, કેટલા માણસો લાગ્યા છે, કેટલા સમયમાં પૂરું કર્યું.
એમના ને એળંબાના લગ્ન અહીંયા થયેલા છે, એ તમને બતાવ્યું જ છે આગળ.
આ શિવલિંગ ગુફા ભીમની સોરી. આ બહુ મિત્રો અંધારું છે, થોડોક ડર લાગે છે, એટલે બને ત્યાં સુધી બના રહેજો ને અમે બને ત્યાં સુધી તમને દેખાડતા રહેશું. એટલે હાલો મિત્રો, અમારે ભાવેશભાઈ એમ કહે છે કે હરિરામ બાપુનું ઉપર મંદિર આવેલું છે, તો અમે ના આગળ જઈ ને તમને પણ દર્શન અમે કરાવીશું. તો થોડીક વાર અમારા વિડીયામાં બનાવી રહેજો, શેનું મંદિર આવેલું છે.
હાલો મિત્રો, તો અમે પણ અહીંયા અમે પહોંચી ગયા છે. આપણે હરિરામ દાસ બાપુનું મંદિર છે ને બધાએ પણ દર્શન કરજો. ના, અહીંયા શેનું મંદિર હતું એ કંઈ અમને ખબર નથી, પણ નીચે અમે પૂછ્યું તો અમને હરિરામદાસ બાપુનું મંદિર છે એમ કીધું છે. તો આપ સૌ દર્શન કરજો.